બાળકો, હાલો હું પેલા તમને થોડાક પ્રશ્ન પૂછીશ, જેને આવડે એને બધાને શું કરવાનો હે? જવાબ દેવાનો છે. આપણે પીવા માટે હેનો ઉપયોગ કરીએ? પાણીનો. પછી ચોમાસામાં શું આવે? વરસાદ આવે. નદીમાં શું હોય? શું હોય? તો દરિયામાં શું હોય? તો આ વાત ઉપરથી તમને ખબર પડી જ ગઈ છે આજે આપણે શું ભણવાનું છે. શું ભણવાનું છે? તો પાણી વિશેના પહેલા આપણે પાણી ક્યાં ક્યાં એનો ઉપયોગ કરીએ છીએ અને પાણી ક્યાંથી મળે છે, પછી પાણી કેમાં સંગ્રહ થાય છે, પછી ચોખ્ખું પાણી અને ગંદુ પાણી વિશેનું મહત્વ અને તેના પ્રાપ્તિ સ્થાનો અને એનું મહત્વ વિશે ભણવાનું છે. તો હાલો આપણે ચાલુ કરીએ.
પાણી છે ને ઝાડવાને ઝાડવાને પીવડાવવા માટે ઉપયોગી છે. પાણી પીવા માટે ઉપયોગ છે. ખાવા માટે એને પાણી ઉપયોગ કરે છે. હાથ ધોવા માટે પાણી ઉપયોગી છે. પોતું કરવા માટે પાણી જોઈશે. ધોવા માટે પાણીનો ઉપયોગ છે.
ચાલો બાળકો, તો આપણે શું જોયું? તો કે પાણીનો ઉપયોગ ક્યાં ક્યાં થાય એના વિશે આપણે માહિતી લીધી. પાણીનો ઉપયોગ પીવા માટે થાય છે, વૃક્ષોને પાવા માટે થાય છે, પછી ઘરકામ માટે એટલે કે પોતું કરવા માટે, વાસણ સાફ કરવા માટે અને નાહવા માટે પણ પાણીનો ઉપયોગ થાય છે. આવી ઘણી બધી વસ્તુઓ છે જેમાં પાણીનો ઉપયોગ થાય છે. ચાલો હવે આ પાણી આવે છે ક્યાંથી અને તેનો સંગ્રહ ક્યાં થાય છે એ આપણે શીખવાનું છે. તો આપણે શીખશું ને હવે? હાલો આગળ. ચાલો બાળકો, તમારે પેલા મને એ કહેવાનું છે કે પાણી ક્યાંથી મળે છે, તમારા ઘરે પાણી ક્યાંથી આવે છે. તો પેલા આપણે સવાભાઈને પ્રશ્ન પૂછીએ. હાલો સવાભાઈ, ઊભા થાવજી. પાણી ક્યાંથી મળે છે? વરસાદ દ્વારા. સરસ. સવાભાઈનું કહેવું એવું છે કે પાણી છે એ વરસાદ દ્વારા મળે છે. સરસ, બેસી જાઓ. ચાલો આપણે મંત્રભાઈને પૂછીએ. મંત્ર, પાણી ક્યાંથી મળે છે આપને?
નદીમાંથી,
નદીમાંથી. સરસ. ચાલો રવિભાઈ ઊભા થાવજી. પાણી ક્યાંથી મળે છે?
કૂવામાંથી,
કૂવામાંથી. સરસ. આ બધે બાળકોને ખબર હોય કે પાણી ક્યાંથી મળે છે. ચાલો હવે આ બાજુના ભાગમાંથી પૂછી લઈએ. માધવભાઈ, પાણી ક્યાંથી મળે છે?
કૂવામાંથી.
કૂવામાંથી. સરસ. બીજે ક્યાંથી મળે છે?
હે, નદીમાંથી મળે છે, તળાવમાંથી મળે છે.
નદીમાંથી.
પછી આ બધું પાણી સંગ્રહ ક્યાં થાય? તો દરિયામાં. પછી ઈ દરિયાનું પાણી છે એ કેના સ્વરૂપે અહીંયા નદી, તળાવ, સરોવરમાં આવે છે? તો કે વરસાદ દ્વારા. અત્યાર સુધી આપણે શીખવું કે પાણીનો ઉપયોગ શું હતો, પછી આપણે જોયું કે પાણી ક્યાંથી મળે છે અને પાણી ક્યાં સંગ્રહ થાય છે. અને હવે આપણે શું શીખવાનું છે? તો કે બે એવી પ્રવૃત્તિ કરવાની છે કે પાણીનો આકાર છે કે નહીં એ જાણવાનું છે, અને બીજું શું? તો કે પાણીનો રંગ હોય છે કે નહીં. એના માટે આપણે ધરમભાઈને ઊભા કરશું. ચાલો ધરમભાઈ અહીંયા આવો જી, અહીંયા આવી જાઓ સામે. ધરમભાઈ, આ ગ્લાસમાં પાણી છે? પાણીમાં કોઈ રંગ દેખાય છે તમને? નથી દેખાતો. હવે આ પાણી છે એ આ લીલા કલરના ગ્લાસમાં ઠલવો જી. આ પાણી છે એ આમાં ઠલવો જી. હવે પાણી કેવું દેખાય છે? પાણી કેવું દેખાય છે? લીલા રંગનું પાણી દેખાય છે. હવે આ ગ્લાસનું પાણી છે ને એ આ ગ્લાસમાં નાખો. ચાલો, હવે પાણી કેવું દેખાય છે? હવે પાણી કેવું દેખાય છે? બ્લુ કલરનું દેખાય છે. કેવા કલરનું? બ્લુ કલરનું. તો પાણીને ખુદનો રંગ નથી. પાણીમાં કોઈ રંગ છે નથી.
નથી.
પાણીને જે રંગમાં નાખો એ રંગનું એ ધારણ થઈ જાય છે. તો આ ઉપરથી આપને એ ખબર પડી કે પાણીમાં રંગ હોતો નથી.
નથી.
ચાલો, આપણે પેલી પ્રવૃત્તિની અંદર જોયું કે પાણીનો કોઈ રંગ હોતો નથી.
નથી.
છે રંગ? નહીં.
નથી.
એને લીલા ગ્લાસમાં નાખ્યું તો પણ કેવો થઈ ગયો રંગ એનો? લીલો.
લીલો.
બ્લુ ગ્લાસમાં નાખ્યું તો એનો રંગ કેવો થઈ ગયો?
બ્લુ.
બ્લુ. તો એનો કોઈ રંગ છે નહીં.
નહીં.
જેમાં નાખો એવો રંગ એ ધારણ કરી લે છે.
છે.
અને હવે આપણે શીખવાનું છે કે પાણીના આકાર છે કે નહીં. તો એના માટે આપણે કોને બોલાવશું? તો કે ભવ્યભાઈને. ચાલો ભવ્યભાઈ અહીંયા આવો જી. ભવ્યભાઈ, આ ગ્લાસમાં પાણી છે? હા કે ના? છે ને? હવે આ ગ્લાસનું પાણી છે એ આ વાટકામાં નાખો જી. આ વાટકીમાં નાખો. નાખ, બધું નાખી દે. સરસ. હવે આ જોવો જી, આ પાણીનો આકાર કેવો થઈ ગયો?
વાયકા. વાયકા.
વાટકા જેવો થઈ ગયો. સરસ. હવે આ વાટકાનું પાણી છે એ કેમાં નાખી? આ પ્લેટમાં નાખ. ચાલો હવે પાણીનો આકાર કેવો થઈ ગયો?
પ્લેટ જેવો.
કેવો થઈ ગયો?
પ્લેટ જેવો.
સરસ. હવે પાણી હું આ જગમાં નાખીશ તો કેવું થઈ જાહે? જગ જેવું. કેવું થઈ જાહે?
જગ જેવો.
એનો અર્થ એ થયો કે પાણીને જેમાં નાખીએ એમાં જ એ એનો આકાર ધારણ કરી લે છે, એનો કોઈ આકાર નથી.
છે. નથી.
રેડી? પાણી અને ચોખ્ખું પાણી કોને કહેવાય એ આપણે શીખવાનું છે. ચાલો, આ ગ્લાસમાં પાણી છે એ ચોખ્ખું છે કે ગંદુ છે? તો આ પીવા માટે ઉપયોગી છે કે નથી?
ચોખ્ખું. છે.
છે. ચાલો, આ બોટલમાં પાણી છે એ પાણી ચોખ્ખું છે કે ગંદુ છે?
ચોખ્ખું.
તો આ પાણી પીવા માટે ઉપયોગી છે કે નથી?
છે.
સરસ. જો હવે તમારી બુકમાં એક ચિત્ર આપ્યું છે જેની અંદર તળાવની અંદર ભેહું નાય છે, દેખાય છે?
હા.
તો એ પાણી પીવા જેવું છે કે નથી?
નથી.
એ પાણી કેવું છે? ગંદુ.
ગંદુ.
તો ગંદુ પાણી પીવાય નહીં.
ને.
પીવાય ગંદુ પાણી?
ના.
નહીં. ચાલો, એના માટે આપણે ગ્રંથભાઈને બોલાવીએ કે અહીંયા આવી જાઓ ગ્રંથભાઈ. ચાલો ગ્રંથભાઈ, તમારી સામે બે ગ્લાસ છે. બે ગ્લાસની અંદર કયું પાણી પીવા જેવું છે ને કયું પાણી પીવા જેવું નથી? આ પાણી પીવા જેવું છે અને આ પાણી કેવું છે?
ગંદુ.
ગંદુ. તો ગંદુ પાણી પીવાય નહીં. ગંદુ પાણી પીવા શીખશું કે પાણીનો બગાડ કરવો જોઈએ કે નહીં.
નહીં.
ચાલો, પાણીનો બગાડ કરવો જોઈએ આપણે?
નહીં.
પાણી આપણે ખૂબ જ ઉપયોગી છે.
છે.
પાણી વગર આપણે જીવી શકીએ?
નહીં.
પાણી આપણા જીવન એટલે કે જીવનને ટકી રાખવા માટે ખૂબ મહત્વનું છે, જેથી કરી આપણે પાણીનો બગાડ કરવો જોઈએ.
નહીં.
તો ચાલો, કોને પાણીનો બગાડ કહેવાય ને કોને પાણીનો બગાડ ન કહેવાય એ વિશે થોડાક આપણે મુદ્દા લઈએ. ચાલો બાળકો, આ પાણીનો બગાડ કરે છે કે?
હા.
તો પાણીનો બગાડ કરવો જોઈએ?
નહીં.